સુરત રેન્જ આઈજી સાયબર પોલીસે એક મોટા સાયબર ફ્રોડ નેટવર્કનો પર્દાફાશ કરીને ચાઇનીઝ ગેંગ સાથે સંડોવાયેલા આઠ આરોપીઓની ધરપકડ કરી છે. આ રેકેટમાં લોકોને ડીએલએફ કંપનીના બોગસ પ્રોજેક્ટમાં રોકાણ કરાવવાના બહાને છેતરવામાં આવતા હતા. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ઝડપાયેલા આરોપીઓમાં ચાની લારી ચલાવતા બે યુવાનો અને એક મોબાઈલ દુકાનદારની સંડોવણી સામે આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગે દેશના વિવિધ રાજ્યોમાં પણ લોકોને છેતર્યા છે. મળી આવેલા બેંક એકાઉન્ટના આધારે National Cyber Crime Reporting Portal પર તપાસ કરતા 12 રાજ્યોમાં 28થી વધુ ફરિયાદીઓ નોંધાઈ હોવાનું જણાયું છે. સાયબર પોલીસે આરોપીઓ પાસેથી 14 મોબાઈલ ફોન, 47 બેંકના ક્રેડિટ કાર્ડ અને છ જેટલા ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક, એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ, જે અમદાવાદનો છે, સફવાન અબ્દુલ રઉફ શેખ, તે પણ અમદાવાદનો છે, અલ્તમાસ મકબૂલ શેખ, તે પણ અમદાવાદનો છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરી, આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા. અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી, જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા. એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ, 47 જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે, એ પણ કબજે કરવામાં આવેલા છે. વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના છ જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે. હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે.